સૌથી મોટું સ્ફટિક ચિંતામણી શિવલિંગ ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવ્યું છે કે જેના દર્શન માત્રથી પવિત્ર થવાય તેવા પતિત પાવની માં નર્મદાના સાનિધ્યમાં ભરૂચ શહેરને આંગણે તારીખ 19 નવેમ્બર સુધી દરરોજ બપોરના 2:30થી 5:30 કલાક સુધી સંતોષી માતાના મંદિરે પાસે, અયોધ્યાનગર, લિંક રોડ, ભરૂચ ખાતે ચાલી રહેલ શ્રી શિવ મહાપુરાણની કથામાં કથાકાર શ્રી ભૃગેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં સૌ પ્રથમવાર ડાકોર પાસે આવેલા કૈલાશ ગુરુકુલમમાં સૌથી મોટા સ્ફટિક ચિંતામણી શિવલિંગ સ્થાપના કરવામાં આવશે. આ અંગે તેમણે જણાવ્યું હતું કે આ સ્ફટિક ચિંતામણી શિવલિંગની 31 કિલો ચાંદીની જલાહાર એટલે કે થાળા મૂકવામાં આવશે. તો સ્ફટિક ચિંતામણી શિવલિંગ હિમાલયના સૌથી ઊંચા કૈલાસ શિખર ઉપર કે જ્યાં ક્યારેય બરફ ઓગળતો જ નથી અને એ બરફના થર પર થર થતા જાય છે અને ઘણા વર્ષોથી પ્રક્રિયા બાદ નીચેના બરફના થર પર વજન આવવાથી તે બરફનું થર પારદર્શક પથ્થર સ્ફટિક બની જાય છે. આ સ્ફટિકમાંથી બનાવવામાં આવતા શિવલિંગને સ્ફટિક ચિંતામણી શિવલિંગ કહેવામાં આવે છે. શિવ મહાપુરાણમાં દર્શાવ્યા મુજબ આ શિવલિંગ ને તાંબા પિત્તળના થાળામાં મૂકી શકાય છે અને આ શિવલિંગને ચાંદીના થાળામાં મૂકવું સૌથી ઉત્તમ ગણાય છે. આ શિવલિંગને પોતાના ઘરમાં પૂજામાં રાખી શકાય છે અને ઘરમાં પૂજાનું સ્થાન ન હોય તો આ શિવલિંગને ઘરની તિજોરીમાં મૂકી શકાય છે કે જ્યાં લક્ષ્મીજી નિવાસ કરતા હોય. શિવ મહાપુરાણમાં દર્શાવ્યા મુજબ સ્ફટિક ચિંતામણી શિવલિંગ સ્વયં ભગવાન શિવે લક્ષ્મીજીને આપ્યું હતું, માટે જ્યાં સ્ફટિક ચિંતામણી શિવલિંગની સ્થાપના થાય છે ત્યાં લક્ષ્મીજી આપોઆપ ખેંચાઈ આવે છે. આગામી 19 ને મંગળવારના રોજ એટલે કે કથાના અંતિમ દિવસે સવારના 10થી 12 વાગ્યા સુધી આ સ્ફટિક ચિંતામણી શિવલિંગ પર ગંગા જળ, નર્મદા જળ અને સવામણ દૂધનો અભિષેક કરવામાં આવશે કે જેનો પણ શિવ ભક્તોને લાભ લેવા માટે અનુરોધ કરવામાં આવે છે. Yakub Patel.
આજે આ છે ને, આ બોક્સ છે, ડબ્બી, આને આમ ખોલવાની અને આની અંદરથી આ શિવલિંગ લોકોને મનની અંદર શંકા હતી કે આ શિવલિંગ કઈ રીતનું, પણ આ રીતે સોનીએ આપણને જે ઝવેરી હતો એને આપણને આ રીતે પ્રદાન કર્યું છે. ખ્યાલ આવ્યો? આ શિવલિંગ કેવી રીતે રાખવાનું એ પણ તમને વાત કરી દઉં કે આ શિવલિંગ તમે તાંબાની કોઈ ડીશ અથવા તો તાંબાની પાત્ર હોય, આપણી પાસે શક્તિ ન હોય તો તાંબાની લાવી શકીએ, વાટકી અથવા એવી, એમાં મૂકવાનું છે. અથવા તો તમારી પાસે પિત્તળનું કોઈ સાધન હોય એવું તો એમાં મૂકવાનું. અને સારામાં સારું જો આનું ફળ પ્રાપ્ત કરવું હોય તો ચાંદીમાં મૂકવાનું. શેમાં મૂકવાનું? ચાંદીમાં. કમસે કમ નાનકડી એવી ચાંદીની વાટકી અથવા નાની એવી ડીશ તો આપણને મળી જ જાય. મને એવું નથી લાગતું કે કોઈ અહીંયા એવું હોય કે ચાંદીની ડીશ ન ખરીદી શકે. ભગવાન સૌને શક્તિ આપે. ચાંદી તો લાવી અને એની અંદર આ શિવલિંગ પધરાવી દેવાનું. દરરોજ એની ચંદનથી પૂજા કરવાની, એને નવરાવાનું, એને દૂધ ચડાવવાનું, જે કંઈ તમે પૂજા કરી શકો એટલી કરવાની, અને પાછું એમાં ને એમાં મૂકી દેવાનું. અને જો ભગવાન શક્તિ આપે ને તો સોનાની વાટકીમાં પણ મૂકી શકાય વાલા. હું તો દરેકના ઘરમાં ઈચ્છું કે સોનાની વાટકીમાં હોય.